નામ છે પરમાર નિર્મળા દાનાભાઈ, આંગણવાડી કેન્દ્ર રાજણસર, સેજો લાકડિયા અને ઘટક ભચાઉ 2. આજે રજૂઆત નથી, હવે રજૂઆત તો હમણાં 2-3 દિવસ પહેલાં અમે કરવા આવ્યા હતા, આવેદનપત્ર દેવા આવ્યા હતા. બીએલઓના ઓર્ડર અમને લોકોને નીકળ્યા છે. અમારા ભચાઉ તાલુકામાં 214 જેટલી આંગણવાડી છે, બરાબર. એમાંથી અમારા ખાલી 84 લોકોના જ ઓર્ડર કાઢવામાં આવ્યા છે. તો એટલાના જ કેમ? અને એટલાના કાઢવામાં આવ્યા છે અને એના માટે અમે બીએલઓને ઓર્ડર ન સ્વીકારવા માટે અમે આવેદનપત્ર દીધું. તો હવે અમને એ લોકોને નોટિસ ફાળવવામાં આવી છે અને એ નોટિસમાં એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે અધિનિયમ 1950 ને કલમ નંબર 32 મુજબ જો તમે આ કામગીરી ન સ્વીકારો તો આપણી ધરપકડ પણ થઈ શકે. એવી કલમ એને દાખલ કરવાની શું જરૂર હતી? પહેલાં અમને ઓર્ડર કાઢતા પહેલાં અમને કોઈને પૂછ્યું હતું કે તમને શું પ્રોબ્લેમ છે? અત્યારે અમે નોટિસનો ખુલાસો આપવા આવ્યા છે ને, તો અમને કહે છે કે તમે બધા તમારો પર્સનલ ખુલાસો કરો. તો આ વસ્તુ તમારે પહેલાં પૂછવાની હતી ને, તમે અત્યારે શું કામ પૂછો છો? ઓર્ડર કાઢતા પહેલાં પૂછાય કે બેન તમને વાંધો નથી ને? અમારી ઓફિસમાં જો ટ્રેનિંગના ઓર્ડર નીકળે છે ને તો પહેલાં પૂછે છે કે કેટલા બહેનો જશો, કોઈને કારણ નથી ને, કોઈ રજા ઉપર જવાનું નથી ને, પછી એ ઓર્ડર કાઢવામાં આવે છે. એના બદલે અહીંયાથી આ લોકોએ સીધા જ ઓર્ડર કાઢી નાખ્યા. અમુક બહેનો સગર્ભા છે, અમુકની આજ તબિયત ખરાબ થઈ ગઈ, એ બેન સીધા હોસ્પિટલ ભેગા થઈ ગયા છે. માંડ માંડ આટલા બહેનો રોકાણા છે, કારણ કે બીજાને અમુકને કામ પડી ગયા છે, કોઈ દવાખાને ગયા છે, કોઈના બાળક રોતા હતા, તો શું કરે? એ લોકો નીકળી ગયા, તો શું એ લોકો બીએલઓનું કામ કરી શકશે? અને કે પર્સનલ કારણ આપો. પર્સનલ કારણ બધાને એક જ સરખું છે કે અમારે સગર્ભા ધાત્રીઓના વજન ઊંચાઈ કરવા, ટીએચઆરના પેકેટ આપવા. ટીએચઆરના પેકેટ જો એનું આધાર સાથે મોબાઈલ નંબર લિંક હોય અને ફેસ વેરિફિકેશન થાય તો જ એને દેવાનું, અને દર મહિને કરવાનું. પાછું એકવાર કરી દે જાણ છૂટે એવું તો છે નહીં. દર મહિને પેકેટ લેવા આવે ત્યારે તમારે એનો લાઈવ ફોટો આંખો મચમચ કરે એવી રીતના પાડો ત્યારે, અને મોબાઈલ રાઇટ કે તો જ થાય. હવે મોબાઈલ રાઇટ ક્યારે કે જ્યારે આપણે નેટવર્ક પૂરતું આવતું હોય. અમારા ગામમાં નેટવર્ક આવતું જ નથી તો અમારે એ કામ થતું નથી, એટલે અમારી કામગીરી પેન્ડિંગ બોલે છે કે આ લાકડિયા સેજો કેમ પાછળ રહી જાય છે. પણ અમારે ત્યાં નેટવર્ક આવતું નથી, એ સુપરવાઇઝરને પણ ખબર છે. એ લોકો આવે છે અમારે ચેકિંગમાં ત્યારે એ લોકોને ડાયરેક્ટ ઓનલાઈન કરવાનું હોય છે, તો એનું થતું નથી. એ લોકો જાણે છે કે અમારે નેટવર્ક નથી આવતું, છતાં એમ કહેવામાં આવે કે 100% કામ કરો. 100% કામ કેવી રીતના કરીએ? 5 તારીખ સુધીમાં અમારે વજન ઊંચાઈ ફરજિયાત નાખી દેવાના, ટીએચઆરની એન્ટ્રી કરી નાખવાની. એન્ટ્રી થઈ જાય એટલે તરત લાભાર્થીના મોબાઈલમાં ઓટીપી જાય અને કહેવામાં આવે છે કે ભાઈ તમને ટીએચઆરનો રાશનનો જથ્થો, પાછો એવું લખેલું આવે કે તમને આ રાશન ન મળ્યું હોય તો તમે ફલાણા નંબર ઉપર ફોન કરો, બરાબર. હવે રાશન લખે એટલે ગામડાના લોકો સમજે નહીં કે રાશન એટલે ટીએચઆરના પેકેટ થાય, એ સમજતા નથી. એટલે આવે, બેન મને તો રાશન દેવાનું હતું, તમે મને પેકેટ પકડાવી દો છો અને આમાં મેસેજ આવી ગયો, આપો છો કે નહીં, નહીંતર હું ફોન કરું છું. એટલે આવા પ્રશ્નો અમારે ઊભા થયા છે. અમે ઘણી વખત ઓફિસમાં પણ કીધું છે સાહેબને, તો સાહેબે અમને સમજાવ્યા, એટલે હાલો વાલીને અમે સમજાવી દીધા. પણ આ લોકો સમજવા તૈયાર નથી. બધાને એમ કહેવામાં આવે છે કે તમે પર્સનલ કારણ આપો. અમારું કારણ એ જ છે કે અમે આટલી કામગીરીને પહોંચી નથી વળતા. નબળા બાળકોને ગોતો, એના પછી પગમાં સોજા છે કે નહીં, પીએચસીએ લઈ જાઓ, ડૉક્ટર પાસે લઈ જાઓ અને એને દાખલ કરાવો, ત્યાં સુધીનું અમારે કામગીરી કરવાની. કિશોરી નબળી હોય તો એનું વજન ઊંચાઈ પણ કરવાનું.
તો એ બધું કરવાનું, એ એના બીએમઆઈ કાઢો ને એચબી કાઢો, એ બધું અમારે કરવાનું.
આજે એસડીએમે શું જવાબ આપ્યો?
અમે જવાબ આપ્યો બધાનો.
એસડીએમે શું તમને જવાબ આપ્યો?
એને કીધું કે પર્સનલ કારણ આપો તમારું, બધાનું પોતપોતાનું. મેં કીધું અમે એક આપ્યું છે એ નહીં, તમે પોતાનું પર્સનલ કારણ આપો, બધા અલગ અલગ. અમે એક જ નોકરી કરીએ છીએ ને બધા એકી સાથે 10,000 જ આપે છે. 10,000 નહીં, 9,050, બરાબર છે ને? 9,950, સોરી, 9,950 આપવામાં આવે છે.
પછી આના પછી તમારી શું રણનીતિ રહેશે?
અમારે આના પછી ગાંધીનગર જવાનો વિચાર છે. ભાનુબેન બાબરિયા જોડે અમે મળી આવ્યા છીએ અને એમને કીધું છે કે આ કામગીરી તમારામાં આવતી નથી, છતાંય પણ અમે વિચાર કરશું, બરાબર. અને ભાનુબેન બાબરિયાને અમારો જે આઈસીડીએસ વિભાગના જે વડા છે એ જે નિર્ણય લેશે ને એ અમને માન્ય રહેશે.
જો જવાબદાર અધિકારી દ્વારા તમારા ઉપર ફરિયાદ કરવામાં આવશે તો આગળની રણનીતિ શું હશે તમારી?
અમે ફરિયાદ કરી જ ન શકે ને, અમારી પાસે રીઝન છે, પૂરતા રીઝન છે કે ન સ્વીકારવાના કારણો. એને નોટિસ આપવાનું કારણ એની પાસે એક જ છે કે અમે નોટિસ ન સ્વીકારી એટલે એને ધારા 32 લગાવી. પણ ધારા 32 તો જ લાગે કે જો આપણી પાસે કાયદેસર રીઝન ન હોય ને તો જ અમારી માથે કાયદેસર કાર્યવાહી કરી શકે. પણ અમારી પાસે કાયદેસર કાર્યવાહી કરી જ ન શકે. અમારી પાસે ઘણા કારણો છે કે અમારી પાસે આંગણવાડીના અનગણિત કામ છે કે અમે એ કરી જ નથી શકતા. અમારા આંગણવાડીના કામ 18 તારીખ સુધી ચાલતા જ હોય. 18, 19 પછી અમારા પત્રકો બનાવવાનું થાય, પછી મિટિંગો હોય, પછી એમાં વળી ઓલો પોષણનું કાર્યક્રમ કરો, કોઈનો બર્થડે આવે તો એ ઉજવણી કરો, મંગળ દિવસની ઉજવણી કરો, પછી ચોથા મંગળવાર તો કિશોરીઓને બોલાવો, અથવા તો અમે રજામાં હોય, ટ્રેનિંગમાં હોય અથવા તો મિટિંગમાં આવીએ તો કે કિશોરી દ્વારા કેન્દ્ર ચાલુ રાખો. કોઈ વ્યક્તિ કિશોરી મફતમાં આવે કામ કરવા?
એટલે આવી નોટિસો આપે છે એ શું તમને ડરાવવાની કોશિશ છે?
હા, ડરાવવાની પૂરતી કોશિશ છે કે તમે લોકો ડરી અને આ તમે ઓટીપી આપી દો અને આ કામગીરી ચાલુ કરી દો. પણ અમે જો અમે ડરવા માંગતા નથી, કારણ કે અમે કોઈ ગુનો કર્યો નથી કે અમને ધરપકડ કરવી હોય તો અત્યારે જ કરી લે, અમે બધા બેઠા છીએ, છૂટ છે. બાકી ખોટું કોઈને બહેકાવવાની કોશિશ ન કરે કે ગાંધીધામવાળાએ સ્વીકારી લીધું, રાજકોટવાળાએ ગમે એને સ્વીકાર્યું હોય, અમને આ પ્રોબ્લેમ છે ને અમે અમારા માટે જિમ્મેદાર છીએ કે અમારે સ્વીકારવું નથી. જે લોકોએ સ્વેચ્છાએ સ્વીકાર્યું છે એ ભલે કરે, ઓલ the best, કરો તમ તારે કામ, પણ અમારાથી થશે નહીં. એટલા માટે અમે આવેદન દેવાય આવ્યા હતા અને અત્યારે નોટિસનો ખુલાસો દેવાય આવ્યા છીએ. અને જો અમને તો પોતે એટલું બધું ખબર પડતી નથી એટલે વકીલ થ્રુ આ નોટિસનો જવાબ કરાવ્યો છે, કારણ કે અમને એટલું બધું આવડતું હોત તો અમે એમની જગ્યાએ ના બેઠા હોત, અમે આંગણવાડીમાં 10,000ની નોકરી ના કરતા હોત ને.